સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે વિપક્ષ આમ આદમી પાર્ટી દ્વારા હલ્લાબોલ કરાયો હતો અને મોડર્ન સ્કૂલ સહિતના મુદ્દે વિરોધ નોંધાવી આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં વિપક્ષ આમ આદમી પાર્ટીના સભ્ય દ્વારા વારંવાર કોઈને કોઈ મુદ્દે વિરોધ કરાય છે, ત્યારે હાલમાં જ રજૂ થયેલા સુરત મહાનગરપાલિકાના બજેટમાં મોડલ સ્કૂલનો કોન્સેપ્ટ જ હાલ ઉડાવી દેવાયો હોય, જેને લઈને વિપક્ષ દ્વારા વિરોધ કરાવ્યો હતો. મોડલ સ્કૂલની માંગ સાથે ગણવેશ અને બૂટ મોજા ખરીદી કૌભાંડ અંગે વિપક્ષ આમ આદમી પાર્ટીના સભ્ય સહિત આપના કાર્યકરોએ શિક્ષણ સમિતિની ઓફિસે પહોંચી પ્લેકાર્ડ સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, સુરત. આજરોજ 17 ફેબ્રુઆરીના રોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભા હતી. ખૂબ દુઃખ સાથે કહેવું પડે કે માત્ર 3 મિનિટ જેટલા સમયમાં આખી આખી સામાન્ય સભાને પૂરી કરી દેવામાં આવી. તમામ કામો બહુમતીના જોરે પાસ કરી દેવામાં આવ્યા. મુખ્ય કામ એ હતું કે આમાં મોડેલ સ્કૂલના જે ભ્રષ્ટાચાર ઉપર, જે મોડેલ સ્કૂલના નામે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એના ઉપર ખૂબ વિસ્તૃત ચર્ચા થવાની હતી, જે શાસકોને ખબર હતી. એ ચર્ચા ન થાય અને પોતાના પાપ ઉઘાડા ન પડે એના માટે આ સભા માત્ર 3 મિનિટમાં પૂરી કરી દેવામાં આવી. સાથે સાથે યુનિફોર્મ અને બૂટ મોજા, યુનિફોર્મ અને બૂટ મોજાના દર વખતે સળગતા પ્રશ્નો હોય, ખૂબ લેટ મળે, મોડી ગુણવત્તાવાળા, નબળી ગુણવત્તાવાળા મળે, મોડા મળે, માપ સાઇઝના કંઈ ઠેકાણા ન હોય. આ વર્ષે પણ એ પ્રશ્ન હતો. દુઃખની વાત એ છે કે ગયા વર્ષે જે કંપનીઓને કામ આપવામાં આવેલું, શેફાલી અને કેન્દ્રીય ભંડાર, જેણે આટલા મોટા ગોટાળાઓ કર્યા, ગેરરીતિઓ કરી, એને ફરીવાર આવતા વર્ષ માટેના કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યા, એજન્સીઓને કામ આપી દેવામાં આવ્યું, કોઈ પેનલ્ટી નહીં, કોઈ સજા નહીં. તો શું તમામે તમામ વસ્તુઓ ભોગવવાની માત્ર બાળકો અને વાલીઓ અને શિક્ષકોએ જ ભોગવવાની અને સમિતિના શાસકોએ મજા કરવાની, મલાઈ ખાવાની? તો આ તમામ મુદ્દે આજે વિસ્તૃત વિગતે ચર્ચા કરવા માટેની તૈયારીઓ કરી અને વિપક્ષ એટલે કે અમે આવ્યા હતા, પણ આ ડરથી કે પોતાના પાપ ના ઉઘાડા પડે, પોતાના કાળા કર્મો કુકર્મો ઉઘાડા ન પડે એટલા માટે માત્ર 3 મિનિટમાં બહુમતીના જોરે તમામે તમામ કામો પાસ કરી દેવામાં આવ્યા. આ કામોની જો આપણે કોસ્ટ ગણીએ તો મોડેલ શાળામાં આપણે જાણીએ છીએ ગયા વર્ષે 26 કરોડ, આ વર્ષે 50 કરોડ આ કામો આજની સામાન્ય સભામાં હતા. અને યુનિફોર્મ બૂટ મોજાનું ગણીએ તો 17થી 18 કરોડ રૂપિયાનું કામ હતું. આટલા મહત્વના કામો માત્ર 3 મિનિટમાં પાસ કરી દેવામાં આવ્યા. ખૂબ દુઃખની વાત છે. હું એવું માનું છું કે આટલા અનૈતિક અને આટલા ડરપોક જો સમિતિના અધ્યક્ષ હોય તો એણે પોતાના સ્થાન ઉપર રહેવાનો, પદ ઉપર રહેવાનો કોઈ અધિકાર નથી. એણે રાજીનામું આપી દેવું જોઈએ, જેથી કરીને બાળકોનું કંઈક ભલું થાય.
સુરત મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં વિપક્ષ સભ્ય દ્વારા કરાયેલા વિરોધને લઈને વાતાવરણ તંગ બનવા પામ્યું છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.